Welcome to Chetus Kitchen. આજે આપણે બનાવીશું આદુ મરચાંની પેસ્ટ, જે મહિનાઓ સુધી એવી ને એવી રહે છે અને બગડશે પણ નહીં અને કલર પણ સરસ જળવાઈ રહે એવી આજે આપણે આદુ મરચાંની પેસ્ટ તૈયાર કરીશું. અહીંયા આપણે 150 ગ્રામ જેટલા લીલા મરચાં લીધા છે. આવા ફ્રેશ મરચાં હોય એવા જ લેવાના. અને અહીંયા આદુનો ટુકડો, આદુનો માપનું કોઈ મહત્ત્વ નથી, તમારે જેટલું આદું અહીંયા ઉમેરવું હોય એ પ્રમાણે આદું ઉમેરી શકો છો. અને એક લીંબુ લીધું છે, જેના કારણે આપણી આ જે મરચાંની પેસ્ટ છે એકદમ સરસ ગ્રીન એટલે કે લીલી લીલી રહેશે આ પેસ્ટ આપણે, એટલે લીંબુનો ઉપયોગ કરશું. અને મીઠું અને તેલ જોશે. એકદમ સરસ આપણે મિક્સર જારની અંદર આપણે આદુ મરચાંની પેસ્ટ તૈયાર કરશું. મરચાંને આપણે એકદમ સરસ બધાને ધોઈ લીધા છે. મરચાં જરાય ભીના ન હોવા જોઈએ. એને સરસ આપણે કિચન નેપકિન ઉપર રાખી અને સરસ આવી રીતે કોરા કરી લેવાના છે. મરચાં બધા કોરા થઈ જવા જોઈએ એટલે આપણી આ પેસ્ટ બગડશે નહીં. તો બધા મરચાંને આપણે આવી રીતે કોરા કરી લેવાના. આદુના આપણે બે ટુકડા કરી લીધા છે અને આદુનું ઉપરની આપણે છાલને ઉતારી લઈશું, આવી રીતે ઉખેડી નાખશું. અને આ છાલને આપણે ફેંકવાની નહીં, આને પણ આપણે ઉપયોગમાં લઈ શકીએ. આપણે જે ચા બનાવીએ એમાં આપણે ઉમેરી શકીએ આ છાલને. તો આદુ પહેલાં એકદમ સરસ ધોઈ લેવાનું અને પછી આપણે આ છાલ ઉખેડી લેવાની, ચા બનાવીએ ત્યારે આપણે ઉમેરી દેવાનું. આદુની આપણે છાલ ઉતારી લીધી છે અને હવે આપણે આની કટકી કરી લઈશું એટલે મિક્સર જારની અંદર સરસ એ પીસાઈ જાય. તો મરચાંનો આપણે ડીટીયાનો ભાગ કાઢી લેવાનો. આવી રીતે આપણે મરચાંના ટુકડા કરી લેવાના. કોઈ ખરાબ ભાગ આવે મરચાંનો તો એ કાઢી નાખવાનો. જોકે મરચાં આપણે સરસ ગોતીને જ લેવાના. આવી રીતે બધા મરચાંને આપણે સુધારી લઈશું. અહીંયા આપણે આદુ જે કટકી કરેલી એ આપણે મિક્સર જારમાં ઉમેરી દીધું છે અને થોડા મરચાં પણ ઉમેરી દીધા. બાકી રહેલા મરચાં પણ ઉમેરી દઈશું આપણે. આને સરસ પલ્સ ઉપર આને પીસી લેશું આપણે. તો અહીંયા આપણે પલ્સ ઉપર આવી દરદરી, આપણે એકદમ ફાઇન પેસ્ટ જે કહેવાય ને એવી આપણે નથી કરવાની, દરદરી આપણે આવી પેસ્ટ તૈયાર કરવાની છે. તો વાટકાની અંદર કાઢી લેશું આપણે. તો અહીંયા આપણે હવે સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરી દઈશું, એટલે કે અડધી ચમચી જેટલું મીઠું ઉમેરી દઈશું. આટલું મીઠું આપણે ઉમેરી દઈશું.
અને હવે આપણે જે લીંબુ લીધેલું એ અહીંયા ઉમેરી દઈશું. આખું લીંબુ આપણે અહીંયા નીચવી દેવાનું છે. અહીંયા આપણે 1 ચમચી જેટલું તેલ ઉમેરશું. પેસ્ટની અંદર સરસ મિક્સ કરી દઈશું મીઠું અને તેલને અને લીંબુ. અહીંયા આપણે આદુ મરચાંની તે પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. તો આપણે એક એરટાઈટ ડબ્બાની અંદર આપણે ભરીને ફ્રીજમાં સ્ટોર કરવાની છે. તો આવી રીતે એક ડબ્બો હોય એની અંદર પેક કરી દેવાનું. અહીંયા આપણી આદુ મરચાંની પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. જો આપણે ઝાઝા પ્રમાણમાં એટલે કે ઘણી બધી પેસ્ટ તૈયાર કરીને આપણે સ્ટોર કરતા હોય તો આપણે ફ્રીઝરની અંદર રાખી દેવાની, આપણી આવીને આવી પેસ્ટ રહેશે. અને ઓછી હોય તો તમે ફ્રીજની અંદર પણ રાખી શકો, મહિનાઓ સુધી કંઈ જ નહીં થાય, આવીને આવી આપણી પેસ્ટ રહેશે, કાળી પણ નહીં પડે. આવી રીતે ઢાંકીને આપણે રાખી દઈશું. તો તૈયાર છે અહીંયા આપણી આદુ મરચાંની પેસ્ટ. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોન દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.